Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને આપણે શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને નીચે ચાલુ છે. મને હમણાં બોલાવશે એટલે હું જઈશ. પણ મજા આવી રહી છે, બહુ ટાઈમે શૂટ થયું છે, થાય છે એટલે તો ક્યાં દિવસો જાય છે ખબર જ નહીં પડતી. આજે ત્રીજો ચોથો દિવસ છે, પણ સાચે ખબર નથી કયો દિવસ છે અને શું છે અને શું નહીં. બટ કરી રહ્યા છે શૂટ અને મજા આવી રહી છે. તો ચલો, હમણાં થોડી વારમાં મારો વારો આવશે એટલે મળીએ નીચે શૂટિંગમાં.
આજે દિયોર આ રમતાજીના મોર ના બોલાવું ને તો મારું નામ જીતુ જમાવટ નહીં.
એ બ્રેક પડ્યો છે અમારો જમવાનો અને અમે લોકો જમી રહ્યા છે. જોઈ લો તમારો.
હરિહરનો હાથ પડ્યો છે.
શું છે?
આજે દૂધી ચણા છે, મગ છે, દાળ ભાત છે, રોટલી છે, કોબીજનો સંભારો છે મસાલાવાળો.
ચમચી એક લેતા ને, શું નામ? ચમચી.
અને ભૂખ એવી છે કે કંઈ પણ મળશે તો ખાઈ જ લેવાનું.
ખાલી સંભારો હોત તોય ખાઈ લેતા.
એકલો સંભારો કચડ મચડ.
ભાઈ જમવા બેસી ગયા છે મસ્ત.
Thank you.
જેમે બીજી હોલી એમ ટિફિન છે.
લઈ લે ટિફિન.
ચમચી.
હું તમને
બધાના સિંગલ સિંગલ ટિફિનો આયા છે ભાઈ.
અહીંયા ફોટા.
અમારે બે ના ને કંપનીની.
બધાનું એક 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 ટિફિન છે, કોઈ લડે નહીં ને.
સ્કૂલમાં સ્કૂલમાં સમૂહ ભોજન આવતું, નાના હતા ત્યારે સમૂહ ભોજનમાં
ઝઘડા.
તારા
લઈ જતા, વડ નીચે સુખડી મુખડી બધું લઈને જવાનું.
છે. વિજય, ઠંડુ પાણી આવી દેજે ભાઈ.
અમારે રોજ સમૂહ ભોજન થાય.
તારા કોઈ બાકી નથી. આ મોટા ત્યાં.
નીચે જુઓ, ટિફિનને લાતા લાત થઈ ગઈ છે.
હા.
હા, એ ખાલી બીજું બધું. ચલો ભાઈ, જમી લઈએ ફટાફટ.
જેમે પેલું ખાલી કરો તમારે.
ભાઈ પ્રશંસકો મળવા આવ્યા છે, ફેન્સ. શું લાયા છે?
આવી જાઓ તમે.
તમારી મારી જજ આવી જાય.
અરે, મામા માટે બી છે.
અમારા રાજ્ય બધા ઉપર હતા એટલે.
વાહ, ગણપતિ બાપા, મહાલક્ષ્મી માં.
લક્ષ્મીજીને લક્ષ્મીજી આપે, લક્ષ્મીજીને લક્ષ્મીજી આપે.
Thank you.
ઉપર મૂકી દેજો.
Thank you.
આ તમને ઓળખાણ ના પડી આ કોણ?
તમે એમને ઓળખો છો? હે?
ઓળખાણ ના પડી કોણ? નીતિનભાઈ, અમેરિકા વાળા.
નીતિનભાઈ.
હા.
મને ફોટો મોકલજો.
તને કયા ગણપતિ આપે?
ગણપતિ ગણપતિ જ આવું ને.
મેં હનુમાન લગાડી તાર ગણપતિ હશે.
એ બોલ્યા ખરા ગણપતિ.
એ જ બોલે છે રવિને ગણપતિ આલે એટલે
તમને કઈ નહીં.
તને આવ્યું અમારું જ છે, અમે
મોઢે
નહીં નહીં ભાઈ, તને આપ્યું અમારું જ છે, અમે એવું સમજીએ.
ના ના, એવું નહીં, આ મારું જ છે. ઓય.
આ વાત કરો, હું ખાલી
એ આ મારું ના ખોલવાનું.
મારે આને પૂછવું પડશે, આમને પૂછવું
આ રોજ સર.
રવિનું ખોલો, જાઓ, આપણે બધા ખાઈએ. ખોલો ખોલો, હા.
હમણાં 4 વાગે આપજો.
ભાઈ જો કેટલી મસ્ત મૂર્તિ છે.
બધાને ભેગા કરી
અને મસ્ત કાજુ કતરી આપી છે. આપણે રવિનું ખોલાવડાય. ના ના, રવિનું ખોલાવડાય. રવિ, તને કાજુ કતરી આપી? ખોલ તો ખાઈએ. કૂતરો કેટલો ખરાબ છે. ખોલ ખોલ, આપણે બધા ખાઈએ. ના, માર્યું મારામાં પેલું નાખેલું છે, વસ્તુ નાખે.
ઘરનું પેકેટ નહીં હોય.
તો ભાઈ, જીતુ મંગુ શૂટનું પેકઅપ થઈ ગયું છે અને હવે ઘરે જઈ રહી છું. સામાન જુઓ તમે મારો, કેટલો બધો સામાન છે. હવે ધીરે ધીરે ઘરે પહોંચું. મમ્મીને હજી કીધું નથી એટલે મમ્મીને ફોન કરી દઉં, હું ઘરે આવું છું. મજા આવી, 4-5 દિવસ શૂટિંગ થયું. પાછું હવે બેક ટુ બેક શૂટ ચાલુ થઈ જશે. હવે જોઈએ ધીરેન સરનું ક્યારથી ચાલુ થાય છે, શું છે શું નહીં. એ ચાલુ થાય પછી એમાં પણ મળીશું. બીજા 2-3 કામ છે. અમદાવાદ એક પ્રોગ્રામ છે, હિંમતનગર, તો એમાં જવાનું છે રિસેપ્શનમાં હાજરી આપવા મારે ને જીતુભાઈના. તો કાલે અમે એ નીકળીશું. બસ ચાલી રહ્યું છે બધું કામકાજ, ચાલુ થઈ ગયું છે જોરો શોરોથી. બસ મળીએ, ઘરે પહોંચીએ, મમ્મીને મળીએ. મળીએ થોડી વારમાં. ભાઈ ઘરે આવી ગયા છે. એન્ડુ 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 એન્ડુ.
એમ તો બસ બસ બસ, ગાંડી થઈ ગઈ પણ. યે યે, નીચે કઈ જતી રહી? એમ તો અચ્છા અચ્છા અચ્છા, યે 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 યે. ચલો ચલો, મમ્મી જોડે. કેવું?
आइए, आपका इंतजार था खाना बनाने के लिए.
મગરની જેમ પડી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તું ને આંટીના સેમ લાગે છે મમ્મી જો.
This is my pair is.
ભાઈ, મમ્મીનો પાટો ખુલી ગયો છે જો. અલી, પાટો રાખવાનો તો હું તને કહેવાનું જ ભૂલી ગઈ. એમાં શૂટિંગમાં કામ આવે એટલે હું મારા દિમાગમાંથી જ નીકળી ગયું.
તે તો કઈ લઈ આવવાનો જેમ.
કેવી રીતે કાપ્યો છે? એક સાઈડથી કાપ્યો છે?
બે બાજુ.
પાછો પહેરાય એમ ના, પાછો પહેરાય એવો જોઈએ.
એ તો પટ્ટી બાંધવાની, કટરથી કાપે.
હું તને કહેવાનું જ ભૂલી ગઈ કે
અહીંથી કાપ્યો તો અને આ બાજુ બે ભાગ.
એવી રીતે કપાવવાનો તો કે આખો નીકળે આમ. અમારે ક્યાંક શૂટિંગમાં જોઈતો હોય ને કામ આવે. ભાઈ, મમ્મીને જો પગ હવે દુખે છે હજી? હે?
છૂટો છે થોડો.
થોડો છે, દુખે છે હજી?
ક્રેક છે.
તો ફરીથી કરાવવાનું છે?
નહીં, મરી જાવ તો એ નહીં કરાવવું હવે તો કશું.
6 મહિનાનો કરાવી દે ને પાટો, 6 મહિનાનો.
મરી જાવ કીધું તો ખરું, મરી જાવ તો એ ન કરાવ.
તો કરાવી જ દઈએ. એ
અને ટાંટિયો છૂટો થઈ જાય ને આમ આમ તોય ન કરાવવું હવે તો.
કપાઈ નાખ.
હું કંટાળી.
એમ તું ના.
ના, જે નાવા બેઠી કલાક.
એમ તું ના.
4 વાગ્યાની.
અરે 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 અરે, લાડ જો ને. એમ તું શું કરે, શું કરે પણ?
કંટાળી ગઈ નાયા વગરની તો.
એમ તું બસ હવે શું પણ તને ખંજવાળે નહીં આવત.
જો અહીંયા છે તમે.
શું?
પેલું આવ્યું છે ને.
છે ગટુનું પેલું.
એની નીચે છે. અહીં અહીં અહીં.
ક્યાં છો? અચ્છા, આ બધું હા, એ એ હું પોસ્ટ કરી દઈશ, એનું જ છે.
છે ને. એ એના જ છે. બતાયા હતા તે કે મારા જ છે મમ્મી.
મારું એક આવવાનું હતું, બધું એનું જ છે.
લઈ જા, હરખું મૂકી દે પાછું તારી.
ના રાખ, તો કાલ વાલ એને પેલું કરાવી દઈશ. ચલો ભાઈ, મળીએ થોડી વારમાં.
સાદા દાળ ભાત બનાવેલા છે.
ઓકે.
રોટલી બનાવી હતી, પછી નહીં બનાવી, બ્રેડ હતી તો.
લોટ નતો, બ્રેડ.
છે ને પેલો હજુ થોડો પડ્યો.
ચલો ભાઈ, આપણે જઈએ. ચલો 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 ચલો, ચાલ નીચે, ચાલ નીચે, ચાલ.